અ લેબાજી, હું આખો દાડો મજૂરી કર કરો યાર. હમણાં તો પૈણું નાખશું.
પણ જ છે, પણ કોઈ તમારા જેવા હગું કરાવે તાણી.
તીન તો હટા દેવાના.
આ ખાટાજી, અમારી મજાક ઉડાડો. આ વાઘુજી, તમે મારે હગું કરાવતા ને તો 10,000 રૂપિયા આલું.
હા. ખાટાજી હમણાં. ના, પેલા એક વાત કહો, આલશો ને 10,000 રૂપિયા?
હા, આલજુ.
પક્કા?
પક્કા.
ખાટાજી, આપણે છે ને એનું હગું કરાવીએ, 10,000 રૂપિયા અરે આલશે કે નહીં? 5,000 તમારા, 5,000 મારા.
હા, બરોબર.
કરાવી દઈએ. હવે તમારે હગું કરાવી દઈએ આપણે.
સારું.
થોડી જોયેલી જ છે.
હા, તો કાલ સવારે જોને જ જોરદાર.
1 લાખ રૂપિયા તૈયાર રાખજો બા.
કાઢી જ નહીં.
ના, રૂપ સુંદરી છે યાર, ધોળી ધોળી છે.
સારું, કાલ લાખ રૂપિયા, લાખ રૂપિયા હો, લાખ રૂપિયાની વાત જ ના થાય.
લાખ રૂપિયા ખાલી લાવજો તમે.
સારું, લાખ રૂપિયા થાય ને તો એ વાંધો નહીં.
એ તો વાંધો નહીં, ખાલી લાખ રૂપિયા જોઈએ.
સારું.
બે ભાઈ હારા હવે તો આપણે તમે લાખ રૂપિયા તૈયાર રાખજો, કાલ આજ હોજે આવશો અમે.
સારું, હડો. રોટલા ખાવા નહીં?
ના, અમે ઘરેથી ખાઈ ના.
સારું, હડો. અમ્મા, મને બધા ઓઠા ઓઠા કહેતા, કાલ તો ગમો જન કાઢવી હે. હેડો હવે.
લેબાજી,
હા,
લાવો તાર લાખ રૂપિયા.
ઉભા રહો, લેતા આવું. 1 લાખ રૂપિયા પૂરા.
હવારે જોન જડવાનો તૈયાર થઈ જાજો.
ઘણી. સારું.
બેડો બેડો બધું તૈયાર રાખજો બા, તલવાર ને બલવાર.
સારું સારું.
હોલી કાજો હજુ પસારે નતર ના સારે.
હજુ પસારે કજીન્દ્ર સિંહ ના સારા. ના ના, આપણે પાવ નહીં વાળું. કાલ મારે જો જાય એટલે આપણે આજથી જન્મ જા, પછી તમે જાજો.
હા હા, હવે આવો ને.
બેહો તાન, પાણી પીશો?
હવ હવ, એવું ચા મિલતા આવજો.
બારો પાણી લેતા આવો. લ્યો માછે પાણી ધરાઈ પીજો પા. શાંતિ નો, શાંતિ. કાલ સવારે જોન જવાના આપણે.
હવે આઈ જાય.
ફેટો બેટો લાઈન મેલી હોય.
ખાવાનું હશે ને બાબુ?
ખાનો કેરી રમ મોહનથાળ, પછી જલેબી, પછી પાણીપુરી.
હું તો કેરી વાટકી પાછી બે લાવે પાછી.
સો સો લેજે તમે. તમે લેટવા આવો.
તમે લેટવા આવો.
આ તમે એ વખત ખેતરમાં આપણે જ્યાં જલેબી ને પાપડી ને ગોઠિયા બધું મગાવ્યું.
ઓ પેલી તમે કોઈની કોઈની જલેબી ગુજામ ભરી લાય હલા થઈ ગઈ ભાઈ તું પેન્ટ બગડ્યું.
ઓવે ઓવે.
પછી આપણે ઘેર પેલી જલની ગાડી તૈયાર કરવાની હડો.
હલો હલો.
કાલે સવારે જોન જવાની છે.
J P J P. DJ Mix Song. DJ Mix Song. J.
હવે ચાલો પણ.
તમે તો મજા નહીં આવે ભાઈ.
ટીંગુ હે પડ્યા ખેલવા હલો. હલો, હું બંગર જિલ્લા બંગર જો. હું વાત કરો યાર?
Oh no!
સાચી વાત છે. હલો, હું વાત કરો યાર?
Oh no!
ચમેલી મારી ગઈ. હવે આવજો બાબાજી.
હા, બોલો બોલો.
હા, બોલો બોલો. ચમેલી મારી ગઈ છે, શું કરું?
No, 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 no.
લેવા દો તારા હમણાં બગડ છે ઈ.
તો બગડવાનું છે તો બગડવાનું જ જડો.
હલો.
ચમેલી મારી જાય.
આહા.
ચમેલી મારી જાય.
નહીં પડું જો, મારા લાખ રૂપિયા લાવો.
લાખ રૂપિયા અમે ના હાલો ભાઈ.
લાખ રૂપિયા લાવો પેલા.
પણ ઈયાને ભાઈ લઈ લીધા, અમે તો ઈયાને હાલ દીધા ભાઈ. મોહન મોની અમે પણ ઈવાના દાદા.
લાખ રૂપિયા લઈ આલો જો.
એ તો ભાઈ પેલી ચમેલી વાળી લઈ આવો.
લાવો તો ફોન. ફોન આવ્યો એ લઈ જાજો.
ભાઈ મારો નહીં, ભાઈ મારો નહીં, પરભારો હોય યાર.
એ પરબારો ભાઈ ફોન છૂટો કરાઈ જાજો લાખ રૂપિયા આલી.
લાયો પરભારો.
લાખ રૂપિયા આલી ફોન છૂટો કરાઈ જાજો. હો.
હો, પણ યાર પૈસા પેલા
આવજો તાન. આવજો ને કે હમુ નહીં આવે કરતો.
અમે વળી તમારા હારા માટે હગું કરાવ્યું, તમે હવે ઉછળી છે અમારું ઉપર જાઓ.
લાખનો તલવાર ખોસી કાલ્યો.
એમ તો આના ના ગોવા કોઈ કોઈ એમ તો અમે તમારે
આ, લડવાને તરવાર નથી, તમે જે કરો.
હગું કરાવ્યું એટલે અમારે પણ ઉપડી ઉપડી રહેવાનું. તમારા ભલા માટે અમે હગું કરાવો એટલે અમે તો હગું જ ના કરાવો હો મરતા હોય.